ડીસાના સમશેરપુરામાં મળી રબારી સમાજની બેઠક. શૈક્ષણિક સંકુલમાં ધારાસભ્ય માવજી દેસાઈ સહિત સમાજના આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ડીસા, સમાલ અને કોડિયારા પરગણાના રબારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. રબારી સમાજમાંથી કુરિવાજો દૂર કરવા અને નવા સામાજિક બંધારણને લઈ ચર્ચા કરવામાં આવી. બેઠકમાં ચર્ચાના અંતે આગામી 25 જાન્યુઆરીએ સમશેરપુરામાં નવા બંધારણ માટે રબારી સમાજનું મહાસંમેલન યોજવાની જાહેરાત કરાઈ.
આજના સમયની જે માંગ છે એ પ્રકારનું બંધારણ કે ખોટા ખર્ચાઓ ઘટે, એકબીજાની દેખાદેખી ઘટે અને સમાજ શિક્ષણ તરફ વળે એ પ્રકારની માંગને પહોંચી વળે એ પ્રકારના બંધારણના સજેશનો લીધા. ખૂબ સારા સજેશનો આવ્યા અને એના પછી આજે સમસ્ત રબારી સમાજ આગેવાનો દ્વારા મહાસંમેલન તારીખ 25/1/2026 અને રવિવારના રોજ એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે.